નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવક વિશેની થોડી વાત કરી લઈએ તો ધાણાની આવક છે આજે ચુમ્માલીસો ગુણી આસપાસની ધાણાની નવી આવક જોવા મળી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, થોડીક તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો આજે તેજી મંદી જોવા નથી મળી, કાલ જેવી જ બજાર જોવા આજે પણ મળી રહી છે મિત્રો. તો હવે ચાલો રૂબરૂ જ હરાજી ચાલુ છે તો હરાજીમાં જ જાણશી જાસી અને ક્વોલિટી પ્રમાણે ભાવ બજાર જાણશી. ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે શું કીધું, અમારે ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો ધાણાની ક્વોલિટી છે અને કલરમાં એ સારો કલર છે. બારસો ને એકાવનના ભાવ છે આ માલના. બારસો ને એકાવન રૂપિયાનો ભાવ તમે જોઈ શકો. ઝીણો માલ છે હાવ અને કસ્તરવાળો માલ છે. બારસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણ છે. અને હું થયું ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એક્યાસી. ધાણાની ક્વોલિટી. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે આ માલનો. ચૌદસો ને છપ્પનમાં વેચાણ છે. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને છ્યાસી રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો, ધાણાની ક્વોલિટી છે. કલર એ સારો છે, ઈગલ પ્લસ કલર છે અને મોટો દાણો છે.